તો એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. કેમિકલ માફિયાઓના પાપે આખું ગામ પાણી પાણી થઈ ગયું છે. વિના વરસાદે બાવળા તાલુકાના ઢેઢાલ ગામમાં પાણી ભરાયું છે. ઢીચણસમા પાણી ભરાતા ગ્રામજનોને ભારે હાલાકી પડી છે. વાહનો પણ પાણીમાં ડૂબતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આખા ગામમાં જ્યાં જુઓ ત્યાં ભરાયા છે માત્ર પાણી. લોકોના ઘરો અને આંગણવાડીમાં પણ પાણી ભરાયા છે. ગટરનું પાણી તળાવમાં આવતા તળાવ પણ ઓવરફ્લો થયું છે. વધુ માહિતી માટે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ચુક્યા છે. ઉમંગ, કેમિકલ માફિયાઓના પાપે આખું ગામ પાણી થયું છે. બાવળા તાલુકાના ઢેઢાલ ગામમાં પાણી ભરાયું છે. શું વિગતો મળી રહી છે?
પ્રતિપાલ, દ્રશ્ય જોતા આશ્ચર્ય થાય અને આશ્ચર્ય વાતનું થાય કે બાવળાની ગટર ઓવરફ્લો થાય અને બાવળા પાસે આવેલું જે ગામ છે ઢેઢાલ, એ ગામનું તળાવ ઓવરફ્લો થાય અને તકવાદી માફિયાઓ, પ્રદૂષણ માફિયાઓ જે છે એ આમાં કેમિકલ યુક્ત રાઈસ મિલો જે આસપાસ આવેલી છે, ઇન્ડસ્ટ્રીઓ જે આવેલી છે, એમાં પાણી છોડી દે અને ભોગવવાનું કોને? આ ગામના લોકોને ભોગવવાનો વારો આવે છે ને ત્યારે પરિસ્થિતિ એ થાય છે કે જ્યાં જોઈએ ત્યાં માત્ર પાણી દેખાયું છે. ઢીચણ સમૂહ પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. સ્થાનિક આપણી સાથે જોડાય છે કિરીટભાઈ. કિરીટભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં તમારું. ગામની અંદર શું પરિસ્થિતિ છે ને ખરા અર્થમાં જે પાણી આવ્યું છે શેનું આવ્યું છે?
આ વરસાદી પાણી નથી, પણ જે બાવળાનું જે ગંદકીનું પાણી અને જે બાવળાનું જે ગંદકીનું પાણી તથા રાઈસ મિલોનું પાણી અને વરસાદી પાણી હોવાથી જે બાવળા ગામ પર નગરપાલિકાનું પાણી, જે ગંદકીનું પાણી, અમારા વરસાદ તો એટલો બધો પડ્યો નથી પણ છતાં પણ ગંદકીનું પાણી જે બાવળાનું છોડવામાં આવેલું છે એના કારણે અમારા ગામમાં વધારે પડતું પાણી ભરાયું છે. અને તંત્ર
આમાં ક્યાંક તકવાદીઓ જે કિરીટભાઈ, તકવાદીઓ જે ઇન્ડસ્ટ્રી વાળા છે એમણે પણ ક્યાંક કેમિકલ કે રાઈસ મિલ વાળા પાણી છોડી દીધું એવું લાગે છે તમને?
હા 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 એ અમારા જે અમુક છોડવા છો જે રોપેલા હોય છે એ છોડવા પણ બળી ગયા છે જ્યાં પાણી કેમિકલ વાળા પાણીના કારણે, અને માણસોના પગ પણ સડી જાય અને જે પાણી જે છે એકદમ લીલુંછમ દેખાય છે, જેના કેમિકલ વાળું પાણી તમારા પગે ચોટો તો તમારા પગે લાઈ ભરે એવી પરિસ્થિતિ ગંભીર સર્જાઈ છે.
કિરીટભાઈ, રજૂઆતો કોઈ ગામ થકી કે કરવામાં આવી, મામલતદાર કે તાલુકા કચેરી કે ક્યાંય?
હા, અરે મેં લેખિતમાં તથા મૌખિકમાં અને ટેલિફોનિક ઉપર બધા મીડિયાના બધાને મેં રજૂઆત કરી છે, લેખિત મેં આપ્યું છે અને મામલતદારમાં ટેલિફોન ઉપર બી વાત કરી છે મેં કે આવી પરિસ્થિતિ મારા ગામની છે, જે 15 દિવસથી છોકરા સ્કૂલે નથી ગયા અને આ 15 દિવસથી અમારા 25 ગામોના જે અવર જવર છે એ બંધ થઈ જશે એના કારણે, પાણી ભરાયના કારણે.
કોઈ શું કહેવા શું માંગે છે અધિકારીઓ, કોઈ ધારાસભ્ય, કોઈનો કોન્ટેક્ટ થયો કિરીટભાઈ? કારણ કે તમે તો ચૂંટીને મોકલ્યા તો એ લોકોની જવાબદારી તો થાય ને.
એ લોકો તો કોઈ, અરે આપણે કલેક્ટર સાહેબનો જે પ્રોગ્રામ હતો 2 દિવસ પહેલા કલેક્ટર સાહેબનો પ્રોગ્રામ હતો, કલેક્ટર સાહેબે એ પ્રોગ્રામ કેન્સલ કરી અને બીજા ગામમાં જતા એટલે પણ આ ગામમાં નતા. અને ધારાસભ્ય તો ક્યારે આ ગામના જોયું જ નથી, ખાલી વોટ પૂરતા લેવા આવે છે, બાકી કોઈ આના માટે આવતા જ નથી.
ચોક્કસથી આભાર કિરીટભાઈ. એટલે આ પરિસ્થિતિ છે આ ગામની અંદર કે તકવાદીઓએ ક્યાંક એ પ્રકારે હાલત કરી નાખી છે કે લોકોએ પાણીમાં ચાલવા મજબૂર તો બન્યા છે, પરંતુ એ પાણીમાં ચાલે ત્યારે તેમને પગમાં જ્વલન લાગે છે, કારણ કે જે પાણી છે કેમિકલ વાળું છે ને પાણી કેમિકલ વાળું જ્યારે ચામડીને અડે છે તો ચામડીના રોગો થવાની ગામ લોકોને ભીતિ થઈ છે. 15 દિવસ થઈ ગયા સાહેબ, 15 દિવસ બાળકો આંગણવાડીમાં નથી ગયા કે નથી ભણવા સ્કૂલની અંદર ગયા. લેખિતમાં, ટેલિફોનિક વાત, મૌખિક વાતો ધારાસભ્યને કહેવામાં આવ્યું તો ધારાસભ્ય ગામને હજી નજરે નથી ચડ્યા. સાહેબ, સંતાઈ ન જશો, સંતા કુકડી ન રમશો, કારણ કે ગામ લોકોએ તમને આજ ગામે મત તો આપ્યા જ હશે ને સાહેબ, અને ત્યારે તમે ચૂંટાઈને આવ્યા છો ને. અધિકારીઓ, તમે એસી ચેમ્બરમાંથી બહાર આવી જાઓ. મામલતદાર સાહેબ, તમને ટેલિફોનિક રજૂઆત કરી છે, મૌખિક રજૂઆત કરી છે, સાહેબ બહાર આવીને ગામની પરિસ્થિતિ, 1 કિલોમીટર સુધીના વિસ્તારમાં પાણી ભરાયું છે, નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ, ગુજરાતનું ભવિષ્ય 15 દિવસથી આ સ્કૂલમાં નથી ગયું અને 15 દિવસથી ભણ્યું નથી. શું આ પરિસ્થિતિ થવા માંડી છે ને સાહેબ? કોની મિલીભગતના કારણે આસપાસના ઇન્ડસ્ટ્રીઝ અને રાઈસ મિલ વાળા છે તે પાણી છોડી રહ્યા છે, પણ તમારે સાહેબ ક્યાંક તપાસ કરવી પડે. પ્રતિપાલ.
જે આભાર ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.